आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सही, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे।
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
ओ देश मेरे तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा मैं तेरा परिंदा। है अर्ज़ ये दीवाने की जहाँ और सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो।
कुछ करिए कुछ करिए नस नस मेरी खोले, हाँ कुछ करिए कुछ करिए कुछ करिए, बस बस बड़ा बोले अब कुछ करिए।
भारत हमको जान से प्यारा है, सबसे न्यारा गुलिस्तां हमारा है।
નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું આવ્યો છું ડીસા તાલુકાના વરણ ગામ, કે ત્યાં ફૌજી સાહેબ પોતાની ટ્રેનિંગ પૂરી કરી અને વતન ફર્યા છે. તો કેમ છો સાહેબ, મજામાં? તો સાહેબ, તમારો પરિચય આપશો?
મારું નામ વારેચા સંદીપભાઈ મફાભાઈ, ગામ વરણ, ડીસા તાલુકા.
તો સાહેબ, તમે જે આજે મુકામ હાંસલ કર્યો છે તો તમને કેવું લાગી રહ્યું છે?
બહુ આજ હર્ષ હર્ષ અનુભવું છું. આમ એવું લાગે છે કે ખરેખર જે મહેનત કરી એ સફળ થઈ છે આજે. આટલું આટલું બધો માહોલ જોઈ અને અંદરથી થાય છે કે ના, ખરેખર મહેનત કરી એ સફળ.
ફૌજી બનવાની સલાહ કોને આપી હતી એમ?
સલાહ તો હું જ્યારે બારમું પાસ કર્યું એના પછી જ્યારે મેં ફર્સ્ટ એકેડેમીમાં ગયો હતો ત્યારે મને ખબર જ પડી કે આની અંદર શું આવે છે, કઈ રીતે તૈયારી થાય છે, કઈ રીતે તૈયારી કરવાથી સારા માર્ક્સ આવે છે. એકેડમીમાં એક મહિનો રહ્યો, ત્યાંનું ત્યાં દોડ બીજી, પછી મને એમ લાગ્યું કે ના, હું કરી શકીશ. એના પછી ત્યાંથી મને આમાં જવાની શરૂ.
તો સાહેબ, તમે તૈયારી કેવી રીતે કરી હતી?
તૈયારી પહેલાં તો હું એમના એમ જ એક્ઝામ આપી હતી, ખબર જ નથી કે શું છે. પછી એક્ઝામ આપ્યા પછી અનુભવ થયો કે આની અંદર આ પ્રમાણે પૂછાય છે, આ વિષય વાઇઝ આવે છે, એ પ્રમાણે તેનું શેડ્યુલ બનાવી કે આના આ આ માર્ક્સમાં કવર કરવા માટે આટલું વાંચવું પડશે. એ રીતે આખી શેડ્યુલ બનાવીને પૂરા દિવસ મહેનત કરો. બપોરે થોડો આરામ, બાકી રાતનો મોડા સુધી.
મિત્રો, કારણ કે જો માણસને મહેનત અને ધગશ હોય ને તો સાહેબ સપના પણ સાકાર કરી શકે છે. તો સાહેબ, બીજું કે તમે એક વર્ષની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છો તો તમને આજ કેવું લાગી રહ્યું છે?
જ્યારે અહીંયાથી જ્યારે ગયો ત્યારે તો એમ થતું દુઃખ જેવું કે ટ્રેનિંગ કરવા ગયો, ત્યાં પણ જે એક સાલની ટ્રેનિંગ નથી, એમાંય પણ એમ લાગતું હતું કે શાને આ સમય નીકળી જાય.
હમ
પણ જ્યારે આ સમય નીકળી ગયો અને આજે જ્યાં અહીંયા આવીને આ બધું જોઉં છું ત્યારે એમ થાય છે કે ના, સારું કર્યું હું ત્યાં ટ્રેનિંગ કરીને આવ્યો. અંદરથી ગર્વ અનુભવાય છે.
તો સાહેબ, બીજું કે ત્યાં ટ્રેનિંગ આજના યુવાનોને કહેવાનું કે ત્યાં ટ્રેનિંગ કેવી રીતે કરતા તમે, કયા ટાઈમે?
ત્યાં ત્યાં પૂરા વીકનું શેડ્યુલ હોય, સન્ડે રજા હોય છે. સોમવારથી પૂરું શેડ્યુલ ચાલુ થઈ જાય. વહેલું ચાર સાડા ત્રણ વાગે ઉઠી જવું પડે, સાંજે દસે વાગે બારે વાગે પહોંચશે એનું કંઈ નક્કી ના હોય. આખું શેડ્યુલ વાઇઝ ચાલતું હોય છે. આટલા વાગે પીટી ડ્રીલ કરવાની, વેપન હેન્ડલિંગ, બધા અલગ અલગ કોર્સ પ્રમાણે. આ રમત ગમત પણ થાય છે.
તો સાહેબ, તમે ખુલ્લી આંખે તમારું સપનું જોયેલું આજે સાકાર થયું છે, તો તમારા પરિવારનો કેવો માહોલ આમ?
આ બધું આમ જોઈને હર્ષનો ઉલ્લાસ જ આખો અલગ અનુભવાય છે. મમ્મી પપ્પા અને બધાને કે આટલા બધા લોકો ભેગા છે, કે આજે કોણ ભેગું થાય છે.
તો સાહેબ, તમે આજે ફૌજીની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છો તો એનું પાછળનું શ્રેય કોને આપશો તમે?
મમ્મી પપ્પા, ખાસ મારા પપ્પા.
તો સાહેબ, એક ફૌજીના મતે ભારત ભારત કેવું હોવું જોઈએ?
ભારત તો મારું તો એવું કેવું છે કે હળી મળીને રહેવાનું. અમે જ્યાં ફૌજમાં જઈએ છીએ ત્યારે કોઈ જાત બાત કોઈ હોતું નથી, અલગ અલગ સમાજના કેટલાય લોકો આવે છે જે હળી મળીને રહે છે અને એક રહેવાની શીખડાવે કે એક કઈ રીતે રહેવું, ન કોઈ જાત ન ઝઘડો કોઈ. મારું એમ જ કેવું છે, જેમ કે આ બોર્ડર ઉપર એક થઈને રહીએ છીએ તેમ અહીંયા પણ એક થઈને રહેવું.
તો સાહેબ, તમે જે ફૌજની તૈયારી કરી અને આજના યુવાનો કે જે હાલ તૈયારી કરી રહ્યા છે, તો એમને શું સલાહ આપશો તમે?
સલાહ એ જ છે કે એક વારમાં સિદ્ધિ તો મળતી જ નથી, એના માટે તેની પાછળ એમ કહેવાય ને કે પાગલની જેમ મહેનત કરવી પડે છે. કેટલા તો એવું કહે છે કે આ શું છે, એક વાર કરી, બે વાર કરી, રહેવા દેવા ના થાય. હું પોતે આમાં ત્રણ વાર ફેલ છે, ચોથી વાર ટ્રાયમાં પાસ થઈ, એટલે મહેનત ચાલુ જ રાખવી પડે અને બીજો ઘરવાળાનો સપોર્ટ જોઈએ.
મિત્રો, કારણ કે આજે સમાજનું, ગામનું અને મા બાપનું નામ રોશન કર્યું છે, તો સંદીપભાઈને ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
જય ભારત.